જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા? મજામાં જશો? તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે છે ને વાગી ગયા છે ત્રણ અને આપણે અત્યારે જવાનું છે સ્નેહ મિલનમાં. તો બધા તૈયાર થઈ ગયા છે, બસ હવે નીકળીએ સ્નેહ મિલનમાં જવા માટે. અને બધો સામાન લેવાનો હતો એ પણ પપ્પા લઈ આવ્યા છે સ્નેહ મિલન માટેના. તો બસ થોડી જ વારમાં સ્નેહ મિલનમાં જવાનું છે, તો સ્નેહ મિલનમાં જવા માટે નીકળીએ. અને આજે આપણે ટ્રોફી પણ મળવાની છે ટેન્થની અને ઇલેવન્થની, તો એની એક્સાઇટમેન્ટ પણ થાય છે. તો બસ ત્યાં જઈને જ મળીએ તમને. તો કે બધાને પહેલાં અમે અત્યારે આવી ગયા છે, હજી કોઈ આવ્યું નથી. તો અત્યારે વરસાદ ચાલુ હતો, એના કારણે બધા થોડાક લેટ આવશે એવું લાગે છે. બસ થોડી જ વારમાં બધા આવે એટલે સ્નેહ મિલનના કાર્યક્રમ ચાલુ થઈ જાય. જય દ્વારકાધીશ આહિર યુવક મંડળ, પંદરમો સ્નેહ મિલન છે અને આપને ટ્રોફી પણ મળવાની છે. તો બસ બધા આવે એટલે કાર્યક્રમ ચાલુ થાય.
અંદર તો પોતાનું યોગદાન આપે છે, પણ મારી જેવા જે જે વ્યક્તિઓ સામાજિક સંસ્થાઓ ચલાવે છે, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન એક પણ રૂપિયો ફી લીધા વગર જે કરે છે, એમના દ્વારા પણ એમનું યોગદાન હર હંમેશા સામાજિક સંસ્થામાં, ગૌશાળાઓમાં પણ પોતાનું યોગદાન આપે છે. એવા શ્રી દુલાભાઈ રામનું અત્યારે સન્માન થઈ રહ્યું છે. આ સન્માનને આપણે પણ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવતા રહીએ.
છે. આજ આપણે વડીલોએ વાવેલા પંદર વર્ષના વૃક્ષની છાયામાં બેઠા છે અને શિક્ષણ ક્ષેત્રની છાયા સમાજને મળતી રહે છે. પાપા પગલી પાડતા પાડતા પંદર વર્ષ ક્યાં વીતી ગયા છે એ આપણને ખ્યાલ પણ ન રહ્યો. આની શરૂઆત તો કોઈએ કરી હશે ત્યારે ઓછા કાર્યો હશે, પણ મનમાં એક વિચાર હશે કે અભ્યાસમાં આગળ જનાર.
આયોજકોને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે.
કોમર્સ અગિયાર ઝડપથી મંચ ઉપર આવે. કહેવાય નહીં તો એને કોઈ સમજાવવા નહીં ગયું એટલી ઉંમરની અંદર કે જ્યારે સરસ્વતીની ઉપાસના કરવા માટે બેસીને ત્યારે ચંપલા કાઢી નાખવા પડે. એને ચંપલ કાઢી સાઈડમાં મૂક્યા છે અને માતાજીને આરાધે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. શાબાશ.
તો ગાઈઝ, આપણા ચોપડા આવી ગયા છે અને ટ્રોફી આવી ગઈ છે. તો હવે જાય છે આપણે જમવા માટે. કેટલા વાગ્યા છે? સાત વાગવા આવ્યા છે અને જમવા જાય છે. અહીંયાથી થોડુંક દૂર છે એટલે ચાલીને જવાનું છે. ખુશીબેન ચોપડા દઈ દીધા મમ્મીને. વરસાદ વરસાદ એ આવી ગયો છે. સારું હતું અંદર હોલમાં હતા એટલે કઈ ખબર ન પડી, પણ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો હવે જમવા જઈએ ને જોઈએ શું શું છે જમવામાં. તો ગાઈસ, મસ્ત મજાની પ્લેટ આવી ગઈ છે. પનીરનું શાક, આ વેજ સબ્જી, બોલો મારીને વયો ગયો, આ ચટણી અને ફૂલ ડીશ છે. ખુશી બેને લઈ લીધું છે. આ હું બટેકું, બધા શાક મિક્સ થઈ ગયા આના. તો ટેસ્ટ કરીને કે અમને. પનીરનું શાક ખાય, ટેસ્ટ કરો. સારું છે. હા, તો હવે આપણે પણ જમી લઈએ. મસ્ત મજાની પ્લેટ આવી ગઈ છે. આ શું છે એ નથી ખબર, રબડી છે. સમયને બધા પહોંચી ગયા છે ઘરે અને આપણી ટ્રોફી પણ આવી ગઈ છે. મસ્ત મજાની ટ્રોફી આપણે લગાવી દીધી છે. એક આ સાઈડ ને એક આ સાઈડ, એક દસમાની ને એક અગિયારમાની. તો મસ્ત ટ્રોફી મૂકી દીધી છે અને જમી લીધું છે. સ્નેહ મિલન પૂરું થઈ ગયું છે અને બસ હવે આપણું થોડુંક હોમવર્ક બાકી છે એ કરી લઈએ અને વિડીયો એડિટિંગ કરી લઈએ. તો આજના વિડીયો માટે એટલું જ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ કાલના વિડીયોમાં.